જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે જેઠ મહિનાની સુદ પક્ષની બીજ નકલંગી અવતાર દુખિયાના બેલી એવા રામદેવ પીરને સમર્પિત છે. આજના શુભ દિવસે રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવા માત્રથી જ રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં શાંતિનો વાસ થાય છે. નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે દર મહિનાની બીજ અને ગુરુવારે રામદેવ પીરની કથા સાંભળવાનો. તો આજના શુભ દિવસે રામદેવ પીરની કથા જેમાં સાંભળશું રત્ના રાયકાને પરચો. જો આપને આ કથા સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ રામદેવ પીરની કથા રત્ના રાયકાને રામદેવ પીરનો પરચો. બોલો દુખિયાના બેલી અલખ ધણી એવા રામદેવ પીરની જય. રત્નો રાયકો તો પવનની લહેરોમાં ઘસઘસાટ ઊંઘી ગયો હતો. કેટલીક વારે તે ઝબકીને જાગ્યો. જોયું તો પોતે સાંઢિયાને બેઠેલો રહેવા દઈ જ્યાં સૂતો હતો તે જગ્યાને બદલે આ જગ્યા બીજી જ હતી. લગભગ પિંગલગઢની નજીકનો પ્રદેશ હતો એવું તેને લાગ્યું અને તરત જ તેને ખ્યાલ આવી ગયો કે આ પણ રામદેવ પીરનો જ પરચો છે. સાંઢિયો તાજો થઈને તેની પાસે જ બેઠો હતો. તેના પર સવાર થઈ રત્નાએ સાંઢિયાને ધીમે ધીમે ચલાવ્યો, કારણ કે આખો પ્રદેશ ફરી ગયો હતો એટલે પિંગલગઢ કઈ દિશામાં આવ્યું તેની તેને ખબર પડે તેમ ન હતું. થોડેક દૂર જતાં એક ભવ્ય કૂવો તેની નજરે પડ્યો. ત્યાં ઘણી બધી પનિહારીઓ પાણી ભરી રહી હતી. તેઓને પિંગલગઢનો માર્ગ પૂછવા રત્નો સાંઢિયાને કૂવા આગળ દોરી લાવ્યો અને એક બાઈને પૂછ્યું કે બાઈ, પિંગલગઢ આટલામાં જ છે કે દૂર છે? જો તમને રસ્તાની ખબર હોય તો મને બતાવો. તે ભલી બાઈ બોલી કે પિંગલગઢ ત્યાં વળી કોને જવું છે અને ભાઈ તમે ક્યાંથી આવો છો? ત્યારે રત્નાએ કહ્યું કે હું આવું છું તો રણુજાથી. મારા રાજાનું નામ અજમલજી છે. તેના કુંવર રામદેવજીના રામદેવપીર તરીકે ગુણગાન ગવાય છે. તે રામદેવજીના શુભ લગ્ન નિર્ધાયા છે અને રામદેવજીની બહેન સગુણાને ઘણા વર્ષોથી પિંગલગઢ ખાતે ઠાકુર પઢિયારને ત્યાં પરણાવેલી છે. તેને કંકોત્રી આપવા અને ભાઈના લગ્ન પ્રસંગે તેને દેશમાં તેડી લઈ જવા પિંગલગઢ જઈ રહ્યો છું. હવે મારે થોભાય તેવું નથી, માટે મને ઝટ પિંગલગઢની દિશા બતાવો. અને તે કંઈ કહે તે પહેલાં જ એક પંચાયતણ પનિહારી વચમાં બોલી ઉઠી કે ભાઈ, ગામ પિંગલગઢ અને પઢિયાર ઠાકુર, આ સાંભળીને મને થયું કે ત્યાં તારો ગજ વાગવાનો નથી. એ ધમંડી ઠાકુર કેટલાય વર્ષોથી અજમલજી રાજાનો વિરોધી થઈને બેઠો છે.
એટલે તું ત્યાં કંકોત્રી લઈને જઈશ તો એ તારા પર ચીડાશે અને ક્રોધે ભરાયેલા તે તને કેદખાનાની કાળી કોટડીમાં પૂરી દેશે, તો તેમાં તારી આખી જિંદગી તું સબડાયા કરીશ. ત્રીજી પનિહારીએ પણ રત્નાને પઢિયાર ઠાકુરના આકરા સ્વભાવ વિશે ઘણું ઘણું કહીને ત્યાં ન જવા વિનંતી કરી, પણ રત્નો તો શાણો હતો. તેને રામદેવજીએ વચન આપ્યું હતું કે તે ધારેલું કામ કરીને જ આવશે, એટલે સાંભળ્યું બધું પણ મનનું ધાર્યું તો ન કર્યું. તેણે સાંઢિયા પરથી નીચે ઉતરીને હાથ પગ મોઢું ધોયા, શીતળ જળ પીધું અને પછી ભલી લાગણી માટે પનિહારીઓનો આભાર માની અને કહ્યું કે બાયો, તમે જે ભય બતાવ્યો તેની ચેતવણી મને રણુજામાં જ મળી ગઈ છે, પણ રામદેવ પીરે મને વચન આપ્યું છે કે કામ પૂરું થશે એટલે હું રામદેવ પીરના નામે પિંગલગઢ તરફ ઉપડું છું. આમ કહી તે સાંઢિયા ઉપર બેસી ગયો અને પનિહારીએ ચીંધેલા માર્ગે સાંઢિયાને દોડાવી મૂક્યો.
મિત્રો, હવે પિંગલગઢમાં શું બન્યું તે જોઈએ. જે રાત્રે રત્નો રાયકો પિંગલગઢ જવા સફરમાં અધવચ્ચે આવ્યો હતો તે જ રાત્રે રામદેવજીની બહેન સગુણાને સપનું આવ્યું કે રણુજામાં લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે. રામદેવજીના શુભ લગ્નની તડામાર તૈયારીઓ થઈ રહી છે. રાજમહેલમાં સર્વે સગાવહાલા તથા લાછા લક્ષ્મી બંને બહેનો આનંદ મંગળ ગાઈ રહ્યા છે, માત્ર પોતાની હાજરી જ ત્યાં નથી. તેથી રામદેવજી દુઃખી થઈ રહ્યા છે અને પોતાને તેડવા માટે સાંઢિયા સવાર રત્ના રાયકાને પિંગલગઢ રવાના કરી દીધો છે. રત્નાએ આવીને રામદેવજીના લગ્નની કંકોત્રી આપી છે અને પોતે તેની સાથે રણુજા જવાની તૈયારી કરી રહી છે. સપનું પૂરું થયું અને સગુણા તો સફાળી બેઠી થઈ ગઈ. સપનાનો પ્રસંગ તેને બરાબર યાદ રહી ગયો અને તે સપનું હતું પણ સાચું જ. અત્યારે રણુજામાં તેના ભાઈ રામદેવજીના લગ્નની તૈયારીઓ ચાલી રહી છે અને પોતાને લઈ જવા ત્યાંથી તેડું આવી રહ્યું છે. આ બધું તેના મનમાં ઠસી ગયું. પિંગલગઢમાં પણ પઢિયાર ઠાકુરને ત્યાં લગ્નનો પ્રસંગ હતો એટલે બધા લગ્નની ધમાલમાં પડી ગયા હતા. લગ્નની તિથિ બહુ આઘી ન હતી. અહીંયા પણ પઢિયાર ઠાકુરના કુટુંબીઓ, સગા સ્નેહીઓ લગ્ન ઉત્સવમાં ભાગ લેવા આવી ગયા.
ગયા હતા.
સગુણાના દિયરના શુભ લગ્ન નિર્ધાર્યા હતા. સ્ત્રીઓને લગ્ન પ્રસંગમાં મહાલવાનો ઘણો હરખ હોય છે, એટલે સગુણાની સાસુ, નણંદ અને જેઠાણી દોડધામ કરી રહ્યા હતા અને આવેલા સગાવહાલાઓની સરભરા કરી રહ્યા હતા. રાત પડી હતી તોય સ્ત્રીઓ બધી ભેગી મળીને લગ્ન અંગેની વાતો કરતી બેઠી હતી. સગુણાની સાસુ, નણંદ અને જેઠાણી શું વસ્તુ રહી ગઈ અને શું વસ્તુ લાવવાની ખાસ જરૂર છે તે બધી ચર્ચા કરી રહી હતી. ત્યાં તો સગુણા સપનાની વાત કહેવા તેની પાસે હરખભેર દોડી આવી અને કહેવા લાગી,
કે સાસુજી, મારા સપનું આવ્યું છે એવું મુજને, પિયર મારા લગ્ન ઉત્સવ ઉજવાય રે.
પરણે છે વીરો રામદે રામદે મારો વીરલો તે તો પરણવાને જાય રે. લખી કંકોત્રી મોકલી આ પિંગલગઢ મોઝાર રે, પરણે છે વીરો રામદે. રાયકો રત્નો આવતો મુજને તેડી જવાને કાજ રે. સપનું ભલે પણ સાસુજી સત્ય એ મુજને જણાય રે, પરણે છે વીરો રામદે. દીઠું હતું તે કહી દીધું, ખોટું ન સમજો જરાય રે. મળે કંકોત્રી મુજને માડી મોકલી દેજો ત્યાંય રે, પરણે છે વીરો રામદે. આ સાંભળતા જ સગુણાની બટક બોલી નણંદ બોલી ઉઠી કે એ તો સપનું હતું ને, કંઈ સપના થોડા સાચા પડતા હોય છે? જો સપના સાચા પડતા હોય તો પછી જોઈએ શું? હમણાંથી જ્યારે ને ત્યારે તમને પિયરિયું બહુ સાંભળી આવે છે. મૈયરની માયા યાદ આવી રહી છે એટલે ઊંઘમાં પણ એ જ ઝંખના હોય. અને સાસુએ સંભળાવ્યું કે સગુણા, તું કંઈ આજકાલની પરણેલી છો? કેટલો કાળ વીતી ગયો, પરંતુ તારા પિયરિયાએ કોઈ દિવસ ચબરખી લખીને તારી ખબર પૂછાવી છે? સારા માઠા પ્રસંગે તને ક્યારેય સંભાળી છે કે આ વખતે તને તેડું આવે? તારા પિયરિયા એવા ઝક્કી છે કે તેના મનમાં જે ગાંઠ વાળી તે કદાપી છોડતા નથી, માટે એ સપનાની વાતને સપનું જ સમજજે. ત્યાં વળી સગુણાની નણંદને એક તુક્કો સૂઝી આવ્યો અને તે ચડભડી ઉઠી કે હં, મને ભાભીની ચાલબાજી સમજાઈ ગઈ. અહીંયા દિયરના લગ્ન છે તેમાં ભાભીને ભાગ લેવો નથી અને અહીંથી રણુજા છટકી જવું છે, એ માટે આપણા આગળ સપનાનો તુક્કો ઉઠાવ્યો છે. એમ કહી સગુણાને સંબોધીને કહ્યું કે ભાભી, તમારી ચતુરાઈ અમારી આગળ નહીં ચાલે, અમે તમારું બધું કપટ સમજી ગયા છીએ. સગુણા તો ભલી ભોળી હતી, તે કપટ ચપટમાં શું જાણે? આ બધું સાંભળીને તેનું હૈયું વલોવાઈ ગયું, પરંતુ મૂંગી જ રહી. સામસામા સવાલ જવાબ કરવાથી વળે કાંઈ નહીં અને અશાંતિ ઊભી થાય, તેથી મન વાળીને બેસી રહી. તેણે પિંગલગઢમાં ઘણી સ્ત્રીઓને મોઢેથી રામદેવ પીરના પરચાની વાતો સાંભળી હતી અને તેનું નામ લેવાથી, સ્મરણ કરવાથી, માનતા માનવાથી ધારેલા કાર્ય સિદ્ધ થાય છે એવું બધું સાંભળ્યું હતું. તેથી તે સમજી ગઈ હતી કે રામદેવ પીરે જ સપનામાં તેને લગ્ન અંગેની દોરવણી આપી હતી. તેથી તે રામદેવ પીરનું સ્મરણ કરીને કહેવા લાગી કે હે રામદેવ પીર, મારી લાજ રાખજો, મને સાચી પાડજો. આ પ્રમાણે રત્ના રાયકાને પીરનો પરચો અને સગુણાનું સપનું એની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો અલખ ધણી એવા રામદેવ પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરના પરચાની કથા. આ કથા ગુરુવાર કે બીજના દિવસે સાંભળવાથી રામદેવ પીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે. નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. ઘરની નકારાત્મકતા, રોગ, દોષ, ગરીબી દૂર થાય છે. આથી નિત્ય રામદેવ પીરની કથા જરૂર સાંભળવી. જો નિત્ય ન સાંભળી શકાય તો દર મહિનાની બીજ અને ગુરુવારે જરૂર સાંભળવી, કારણ કે જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ બાધા હું નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવે. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરના પરચાની કથા સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.